ગાડી ઘાટ ચડતી હોય ભાઈ એટલે અવાજ કેવો કાઢે, હું હું હું. તો ભાઈ આપણે પહોંચી ગયા છે કોસંબા વાળો જે ગાડી પડી છે ઘાટમાં. હવે લગનની ચા અટાણે યાદ આવી ને લે, અટાણે લગનની ચા યાદ આવી. પંજાબ ને કાશ્મીરની ગાડી જો ભાઈ, તો ઓલી ગાડીઓ આમ ઉતરે છે. હા, આપણે એવું થાય કે ભાઈને ડૂચો નાખ્યો ને કેમ ઓગાર વારતી હોય. હજી ભાઈ આપણે અહીંયા પહોંચ્યા છીએ. બાકી ઈકડે ટીકડે કોઈ સમજે નહીં તો કરવાનું.
ಇನ್ನು ನಾ ಟಿಕಡೆ ಇಲ್ಲ.
તો ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ બધાને. સવારના 4 વાગે આપણે મોર્નિંગ થઈ ગઈ છે. 4 વાગે આપણે ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મામુ હજી હુતા છે. એ ઓલી બાજુ બધી સુવિધા છે. આ ચાંદની હોટલ છે. આપણે કાલે તમે પાછલા ભાગમાં જોયું હશે, મહારાષ્ટ્રની અંદર આપણે એન્ટ્રી થઈ ગયા હતા. તો મહારાષ્ટ્રની અંદર એન્ટ્રી થઈ અને રાતે જે ઇલાકો હતો એ આખે આખો ડેન્જર હતો. તો આજનો આપણો ત્રીજો દિવસ છે ભાઈ યાત્રાને, જે ભુજથી આપણી છે કન્યાકુમારી કોચી બાજુની શ્રીલંકાની બાજુમાં. તો આજે આપણો યાત્રાનો ત્રીજો દિવસ છે અને નાહી ધોઈને હાઈ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. હવે હાલો પેલા ગાડીમાં જઈએ અને ભગવાનને મનાવી લઈએ. તો ભગવાનને મનાવી લીધા છે ભાઈ. અત્યારે તમે જોઈ શકતા હશો આપણે મહારાષ્ટ્રની આ છેડાની આ બોર્ડર ઉપર છીએ. અહીંથી એન્ટ્રી કરી અને કદાચ આપણે એવો ટાર્ગેટ છે કે આજે સાંજ સુધીમાં આપણે આ બીજી મહારાષ્ટ્રની બોર્ડર છે એ વટી જાય અને અહીંયા કર્ણાટકની અંદર આપણે એન્ટ્રી કરી જાય. પછી આપણે જવાનું તો હજી બહુ નથી, આ બાજુ આગળ છે. આપણે આ બાજુના આસપાસમાં ગમે ત્યાં જવાનું છે ભાઈ. એટલે અહીંથી આ તમે હું તમને જેમ કહું ને કે શ્રીલંકા બાજુમાં, તો એ શ્રીલંકા ત્યાંથી હાવ બાજુમાં થાય. એટલો ડિસ્ટન્સ છે એટલે આમાં એટલામાં તો આપણે જવાનું છે ને. અહીંથી આ સીધે સીધું આપણે દેખાય ભાઈ. બાકી તો આ મને ખબર છે કે શ્રીલંકાની અંદર ગાડીઓ નથી જતી. મારા ઘણા બધા વાલા કલેજાઓ કમેન્ટ કરતા હતા એટલે. તો આ ભગત આપણા હજી હોતા છે. અને જે ભાઈ કાલે રાતે જે આપણે ક્રોસ નથી કર્યો તો આ ડેન્જર એરિયો છે બધી ગાડીઓ વાળાઓ માટે. આ એટલો જે મહારાષ્ટ્રનો આખો એરિયો છે એ ડેન્જર છે, કારણ કે રાતે નીકળવામાં રોડ હાવ ખાલી થઈ ગયો હોય, કોઈ ચકલું પણ ફરકતું ન હોય. તો હાલો આપણે હવે મહારાષ્ટ્રના આ છેડેથી આપણે ટ્રાય કરીએ ને જોઈએ કે આપણે ક્યાં સુધી પહોંચીએ છીએ, ઓલા છેડે નીકળીએ છીએ કે કર્ણાટકમાં પહોંચી જઈએ છીએ અને શું મુશ્કેલીનો સામનો આપણે કરવો પડે છે. તો કરીએ આપણે આજે સફરની શરૂઆત. આજે આપણા ત્રીજા દિવસના સ્ટાર્ટ કર્યા પહેલાંના કિલોમીટર 30,876. અને આપણે કલાક એક હજી ભલે હુતા જાય, હુવા દે ત્યાં સુધી થોડીક આપણે લઈ લઈએ. ભાઈ 6:45 વાગ્યા છે, ભગતની નીંદર ઉડી ગઈ છે એટલે ચા પાણી પીવડાવી દે ને ગાડી આપી દે એટલે મંડે પાછા હાંકવા. ચા પીવડાવી પડે ને પછી ક્યાંય આગળ આવશે નહીં, પૈસા નથી એ તો કંઈક થઈ જાય. એને કહી દઉં કે પાછા આવ્યું તો કંઈક દઈ દઉં, બીજું ખાતા લખી રાખજો. હાલો તો ભાઈ પીલે પેલા પવન કાઠિયાવાડી નહીં, સોરી હોટલ રાજકમલ છે. વાહ બોર્ડ હતો એ પવન કાઠિયાવાડીનો છે. ચા પાણી પી લે પછી બધી આગળ. દેખાય ને તો વાંધો નહીં.
મોટા માણસ મોટા માણસ છે.
હે ભાઈ ઉગતા દી હજી માહોલ દેખાય ને એ મજા આવે. પછી હમણાં જેમ જેમ સુરત દાદા ગરમ થતા જાય એમ એમ પૂરું. આપણો ઘાટ સેક્શન છે.
તો ભાઈ, આપણે પહોંચી ગયા છે કોસંબાવાળો જે ફાટો આવે છે ત્યાંથી. અહીંયાથી આપણે જમણી સાઈડ ટર્ન મારી લેવું એટલે સીધો ડામરનો જ રોડ આવશે આખો. અને અત્યારે કન્નડ ને એ બધા ઘાટ બંધ છે જે આજની ડેટ સુધીમાં. હા, માલેગાંવ અને કન્નડ ને બધા ઘાટ બંધ છે, એટલે અત્યારે આ રસ્તો એક ચાલુ છે. અહીંયાથી માલેગાંવ 43, નાસિક 150, શિરડી 137 ને અહમદનગર 250. હવે આપણા ડામર રોડ જ આવશે અહીંયાથી લગભગ ઓલમોસ્ટ 100 કિલોમીટર આસપાસ. તો અહીંયાથી ભાઈ આગળથી આપણે ઘાટ સેક્શન આખું ચાલુ થઈ જાય છે. આ એક ઘાટ આવશે, એના પછી બીજો આવશે. ગાડી ઘાટ ચડતી હોય ભાઈ એટલે અવાજ કેવો કાઢે, હું હું હું. જો ભાઈ, પાછો સામે આગળથી ઘાટ આવે છે. જો અહીંયા રહ્યો. લોકેશન બે બાજુનું ચેક કરો એટલે કાંઈ છે ને પહાડી એરિયા છે સૂકો, સીધે સીધી પટ્ટી છે ઘાટ સુધી. થઈ ગયો છે ભાઈ આપણે ઘાટ ચાલુ. જો એક ગાડી પડી છે ઘાટમાં, હવે શું તકલીફ આવી હોય એને એ તો રામ જાણે. હા, ધીરે ધીરે પાંચમામાંથી ચોથો ત્રીજો બીજો અને માહિલા રાખે. મહારાષ્ટ્રની જ ગાડી છે ભાઈ, ફેલ થઈ ગઈ ઘાટમાં. રાજમાને ગામ, રાજમાને કુસુંબા, માલેગાંવ. વ્યૂ જુઓ ભાઈ, પહાડ ને કેમ છે ગામડું. 9 વાગ્યા છે ભાઈ, આપણે માલેગાંવ પહોંચી ગયા છીએ.
તો ભાઈ આગળ હોટલ આવે છે, ચા પાણી પીએ. 9:30 વાગી ગયા છે. હોટલ આવી છે ભાઈ. અને આ બાજુના બધા ગામડા એવા છે, બહુ હાકડા રસ્તા, એમાં અંદરથી નીકળવાનું, આ માલેગાંવ ને એવું બધું છે કે એમાં સામે સામે કદાચ બે ત્રણ ગાડીઓ ભેગી થઈ જાય ને તો ટૂંકમાં ભેગું ના થાય. અને અત્યારે દિવસના તો ફૂલ ટ્રાફિક હોય, તો ધ્યાન રાખીને હાલવું પડે. ચા પાણી પી લે, ચા પીરાઈએ, પછી ફાંકી બાકી ખાય ને પછી આગળ જાય.
ચા પીરાવશો? લગનની ચાય.
બોલો, લગનની ચા અટાણે યાદ આવી ને લે, અટાણે લગનની ચા યાદ આવી.
ઈ ચાય નથી પીધી. લગનની ચાય.
લગનની ચા, લગનની ફાયદો બીજો. અહીંથી હવે ઓલો જ રોડ આવશે ને, ઓલો લૂંટવા વાળો આપણે ઓલો આવ્યો હતો. હા, તો અહીંયાથી ભાઈ રાતના, જો કે રાતના તો આખા મહારાષ્ટ્રમાં ક્યાંય જવાય નહીં ગાડી લઈને. ગાડીવાળા ભાઈઓ માટે બેસ્ટ છે કે ગાડી લઈને રાતના ક્યાંય મહારાષ્ટ્રમાં ટ્રાવેલિંગ ના કરાય, બને ત્યાં સુધી ના કરાય. પછી જવું પડે એમ હોય, જાવ તો વાત અલગ છે. હવે અહીંયાથી પાછો આપણા એ જ રોડ છે કે જ્યાં બહુ લૂંટફાટ ને એવું બધું થાય છે. તો જોઈએ આગળ જતા શું થાય છે. હાલો પેલા અત્યારે ચા પાણી પી લે. શું બતો છો?
મહારાષ્ટ્રમાં ઘર જ ને આપણે ગોળી ખાવી પડે.
મહારાષ્ટ્રમાં કરતા ગોળીઓ ખાવી પડે, પરચો વરીએ. તમે લોકો ભાઈ બધા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગરમા ગરમ ચા પી લીધી છે આપણે. પંજાબ ને કાશ્મીરની ગાડી જો ભાઈ, ખાલી ફ્રૂટમાં ચાલે ને એટલે પડી હોય ને એમ થાય કે ના ગાડી છે, આ છે 6 ટાયર પણ સીન જો ખાલી. લે બાબુલાલ ભાઈ, હાલો હાલશું હાલશું, હે અહીં રોકાઈ જાવ, તડકો ભરી હે.
હાલશો? રોકાઈ જઈએ.
આ બાજુ ભાઈ ઘાટ સેક્શન આવ્યો છે. જો અહીંયા ઝીણી ઝીણી ગાડીઓ દેખાતી હશે તમને, આખે આખો આમ થઈને આ ડુંગરોમાં થઈને. જો આખો ભાઈ ઘાટ છે અહીંયાથી આમ, ત્યાંથી ગોલાઈ લઈને પાછું આમ એ આમ ઉપર ચડે ગાડીઓ ધીમે ધીમે. તો ઓલી ગાડીઓ આમ ઉતરે છે ને આપણે ચડીએ છીએ. હા જાય હો ડિલિવરી વ્હીકલ.
આવી દેવી, આવી દેવી.
ત્યાંથી 26 કિલોમીટર આગળ હાલીને આવ્યું છે આપણે મનમાડ.
આજે આપણે યેવલા 20 કિલોમીટર છેટું છે અને આ તમે એની પહેલાં આપણે આ પહાડ આવે છે, પહાડ જોઈ શકો છો. પહાડની માથે કાંઈક એ ખૂણા ઉપર કિલ્લા જેવું છે. આપણે થોડુંક ઝૂમ કરીએ. હવે કહેવાનો હોય કોઈ રાજા રજવાડાનો જૂના જમાનાનો હોય કે એ તો ભગવાન જાણે. થોડોક ટ્રાફિક થયો ભાઈ, 10 મિનિટ ત્યાં ઊભા છે આપણે, કઈ નીકળીએ. અહીંયા સામેની સાઈડથી આમ વાહન બધા આવે ને એના હિસાબે ટ્રાફિક થઈ જાય. તો ભાઈ અહીંયાથી સામે સામે ખાલી વરવામાં બ્લોક થઈ ગયો છે રોડ. તો આ તમે પાછળની સાઈડ લાઈન જો, ટ્રાફિક કેવડી છે. નજર પૂગે અહીંયા સુધી લાઈન થઈ ગઈ છે. ખાલી અહીંયા આ બાજુ વરવાવાળા અને આમથી આવવાવાળા આ ફક્ત એના હિસાબે. આપણે જો આ એક ફોર વ્હીલ આડી છે, કદાચ આ એક ફોર વ્હીલ ના હોય ને તો આપણે નીકળી જાય સાઈડમાંથી. પોલીસ ચોકી ભાઈ સામેની સાઈડમાં જ હતી, પણ તે છતાં તમે ટ્રાફિક જો કેવડો ટ્રાફિક કરાવી નાખ્યો. આખી લાઈન આમને લગભગ એ ઓલી ગોલાઈ નજર પૂગે અહીંયા સુધી જામ છે, એનાથી આગળ કેટલું હોય તો ભગવાન જાણે. કિલોમીટર ઉપરની લાઈન છે ભાઈ, કિલોમીટર ઉપર. તો ભાઈ આ ગામ વટીને જે હોટલ આવી છે, જમવા બેઠા છીએ. હવે હમણાં તમને ટૂંકમાં દેખાડીએ જો સારું હોય છે જમવાનું તો એડ્રેસ નાખી દઉં. હોટલ તો એમ તો મોટી છે.
એવલા એવલા.
યેવલા, યેવલા પાસે છે. બહાર થયા તો કીધું જમી જ લેવાય ને. આવી ગયું ભાઈ મગ મસાલા, રોટલી, મસાલાવાળી છાશ ને મરચા ડુંગળી. તો રોટલા ખાઈ લીધા ભાઈ આપણે. વધીએ ધીરે ધીરે અહીંથી આગળ. આ એટલો ડેન્જર આખો રસ્તો છે, હજી 100 કિલોમીટરનો કાપી નાખીએ. ઓલી ફેર જમ્યા ત્યાં ભાઈ હોટલે સારું હતું. આજુ ફેરે તો રોટલી ને બધું જોઈને એમ થાય કે ઓલી ભેંસ ડૂચો ના ખાતી હોય કાં, કારી ભમર જેવી રોટલી ને હાવ છેલ્લે છેલ્લે એક રોટલી ગરમ આપીને ત્યાં આપણે ખબર પડી કે આની તો અટાણ સુધી બટેકા જ દીધા છે. હા, આપણે એવું થાય કે ભેંસને ડૂચો નાખ્યો ને કેમ ઓગાર વારતી હોય. કાયલા રાખે. છેલ્લે મુખવાસ ખાધો, મજા આવી ગઈ. હાલો હાલીએ, વરિયાળી ખાધી ને હાલું. હા,
મુખવાસ બાટાઈ ગઈ.
મુખવાસ
હવાઈ ગયેલી.
હવાઈ ગયેલી. ભાઈ 5:15 વાગ્યા છે. આપણે જોલું આવી ગયું, નીંદર સારી કરી લીધી 2 કલાક અને તડકો ફૂલ હતો. ભૂંગળા ખાઈ છે. ચા પાણી પીવા ઉભા રહ્યા છે, ભૂંગળા વાળી હાલે. ચા પીવા ઉભા રહ્યા ને ભાઈ દેખી ગયા ભૂંગળા કના તીખા વારી છે. મેં કીધું ખાવાની જરૂર છે. મામુ એકલા થયા, નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ.
ભાઈ, ટાઢો પોર થઈ જાય પછી એવી મજા આવે ને, કારણ કે આમ અત્યાર સુધી બધું હાવ ગરમ ગરમ લાગતું હતું. આ બાજુ પાછું જો આ રોડનું કામ ચાલુ છે, ઘડીક થાય તો આનું કામ ચાલુ હોય, ઘડીક થાય તો ઓલી બાજુ સાઈડ ચાલુ હોય ને આ બનતો હોય, એટલે આમને માયલા રાખે છે. ધ્યાન રાખવું પડે, કટોકટી વાળો છે ફૂલ, કારણ કે સિંગલ છે, સામે સામે ગાડીઓ ભેગી થઈ જાય. કોપરગાંવ અહેમદનગર ટોલ. વાહ, કુદરતી જે વ્યૂ છે. ભાઈ, 6:45 વાગ્યા છે, આપણે અહેમદનગર પહોંચી ગયા છીએ અને અત્યારનો આ જે બ્યુટીફુલ વ્યૂ છે આમે તમે જોઈ શકતા હશો, કાંઈ ઘટે નહીં. અહેમદનગર બાયપાસ આપણે ક્રોસ કર્યો છે અને આ બાજુ જો આ લાઈનોના કામ ચાલુ છે, એની જે આપણે આઈડિયા નથી, પણ નાખવાનું કામકાજ ચાલુ છે. જોતા પાણીની હોય એવું લાગે છે વોટર લાઈન. જોવું છે ભાઈ, ડુંગરની ચોટીઓ કાપીને પાણી પહોંચાડે છે. બે બાજુ મશીનો હાલે છે. હજી ભાઈ આપણે અહીંયા પહોંચ્યા છીએ. આ લાઈવ લોકેશન આપણી ચાલુ છે અને હજી આપણે 250 કિલોમીટર કાપશું ને પછી જો કે આ જે બોર્ડર દેખાય છે ને એ બોર્ડર આવશે આપણે કર્ણાટકની. એટલે હજી 250 કિલોમીટર આપણા મહારાષ્ટ્રમાં છે. જો તમે 241 કિલોમીટર, એ 241 કિલોમીટર કાપ્યા પછી આપણી બોર્ડર આવે. ક્યાં ગઈ? પછી બોર્ડર આવશે એટલે મહારાષ્ટ્ર રાજ્યમાંથી આપણે એન્ટર થવું સીધા કર્ણાટકમાં. પછી એ આખે આખું ક્રોસ કરીને આપણે ત્યાંથી પાછા વધશું આગળ. હા તો ભાઈ, આપણે 7 વાગ્યે 40 મિનિટ થઈ છે. નગર બાયપાસ પૂરો થયો છે. હવે આપણા સોલાપુર વાળો જે રોડ છે અહીંયા ટર્ન મારી લીધો છે. તો ભાઈ, 8 વાગી ગયા છે અને આપણે પહોંચ્યા છીએ. ઢાબો આવ્યો છે રસ્તામાં, ટૂંકમાં થોડાક આગળ આવેલા હતા તો ત્યાં આપણે ભાઈ ચા પાણી કરીએ મસ્ત એવા. ચાય પીએંગે. ભાઈ, મરચાની ધાણાની ખરીદી કરાઈ કે વાં કે કોઈ ભાષા નહીં સમજાય કે પછી ત્યાં કે કેને કહેવા જાવું આપણે. ભાઈ, આ ખરીદી કરી લીધી છે આપણે થોડી ઘણી જે ઘટતી હતી બધી મરી મસાલાની, મચ્છરની અગરબત્તીની. પછી વાં કે ઈકડે ટીકડે કોઈ સમજે નહીં તો કરવાનું.
ಇನ್ನು ಇನ್ನ ಟಿಕಡೆ ಇಲ್ಲ ಇಲ್ಲ ಇನ್ನ.
ભાઈ, સોલાપુર ને હજી થોડું ઘણું છટું છે. અહીંયા રસ્તામાં કંઈક ઢાબા જેવું આવ્યું છે, રાજસ્થાની ઢાબુ. ગાડીઓ તો પડી છે, દેખાય છે હારી. જોઈએ, જમવાનો ટેસ્ટ કરીએ કેવું છે ને શું છે.
અહીંયા ભાઈ કંઈક ટીંબુડી કરીને છે, ટીંબુડી. જોઈએ કેવું છે ઢાબામાં જમવાનું. ભાઈ આવી ગયું ભાઈ, દહીંનું રાયતું મગાવ્યું છે. રોટલી જો તમે, વેત વેતની રોટલી છે, ડુંગળી છે, ઘી વાળી ચોપડેલી છે.
ઘી વાળી. પહેલો દાખલો મારવાડીમાં.
પેલો દાખલો મારવાડીની આ ઘી વાળી રોટલી છે. અચ્છા, ટેસ્ટ કરીને જોઈએ કેવું છે. છાશ મગાવી છે, જે આવે છે ભાઈ, લેવા ગયો છે. તો ભાઈ રોટલા ખાઈ લીધા છે આપણે ઢાબામાં અને વાગી ગયા છે 11, 11 વાગીને 5 મિનિટ થઈ છે. તો આજની આપણી જર્ની આ કેવી લાગી છે કમેન્ટ કરીને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક, શેર અને ભાઈ વધારેમાં વધારે બને એટલી લાઇક કરો. આપણે લાઇકો ઘટે છે અને જેમ વધારે લાઇક થાય એમ આપણો વિડીયો ટૂંકમાં યુટ્યુબ એની રીતે મોકલશે. અત્યારે આપણે લાઇકો ઘટે છે, લાઇટોની સોરી. તો લાઇક કર્યા રાખજો, લાઇકો ઘટે છે એ પૂરી કરાવી દો. વધી આપણે અહીંયાથી આગળ અને હવે આપણે ટૂંકમાં હમણાં બોર્ડર આવી જાય થોડીક વારમાં કર્ણાટકની. તો કર્ણાટકની હમણાં બોર્ડર આવી જશે એટલે ત્યાંથી પછી આપણે કાલે સવારે કરશું કર્ણાટકમાં એન્ટ્રી. તો આજના વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ.